Friends, welcome to Meaning in Gujarati channel. Added. Added શબ્દનો અર્થ ઉમેર્યું, વધાર્યું કે સરવાળો કર્યો થાય છે. Added શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. A service charge of 10% was added to the bill. એટલે કે બિલમાં 10% સર્વિસ ચાર્જ ઉમેરવામાં આવ્યો હતો. એક બીજું ઉદાહરણ જોઈએ. Three new rooms have been added to the school building. અર્થાત શાળાના મકાનમાં ત્રણ નવા ઓરડા ઉમેરવામાં આવ્યા છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. This pack of juice contains no added sugar. અર્થાત જ્યુસના આ પેકમાં વધારાની એટલે કે બહારથી ઉમેરેલી ખાંડ નથી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.